અમદાવાદથી લંડન જતું પ્લેન થોડી ઉડાન ભર્યા બાદ જ તરત ક્રેશ થઈ ગયું હતું. બસો ને પંચોતેર કરતાં વધુ લોકોના આ દુર્ઘટનામાં કરુણ મોત નીપજ્યા, ત્યારે એમાં અરવલ્લીના પણ ત્રણ મહિલાઓના મોત થયા છે. ત્રણમાંથી બે દિવસ પહેલા બાયડના કૈલાસબેન પટેલના તેમના વતન બાયડ ખાતે અંતિમ સંસ્કાર કર્યા બાદ બીજા મૃતક મહિલા નસરત જહાંનો પણ ડીએનએ મેચ થતાં તેમનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો અને મોડી રાત્રે પૂરી સુરક્ષા અને પૂરા સન્માન સાથે વતન મોડાસા ખાતે લાવવામાં આવ્યું. પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલ ARVAlLI મોડાસાના કમનસીબ મૃતક નુસરતના મૃતદેહ મોડાસા આવી પહોંચતા જાણે વાતાવરણ ભારે ગમગીની છવાઈ ગઈ હોય. ચાર દિવસ સુધી પરિવારજનો ક્યારે મૃતદેહ મળે એની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે મોડાસા તેમના સાસરીનું નિવાસસ્થાન ડુંગરવાડા રોડ પર આવેલા સુકૂન પાર્ક ખાતે મોટી સંખ્યામાં પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. સરકારી તંત્ર પણ ઉપસ્થિત રહ્યું હતું. અરવલ્લી જિલ્લાના કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી એએસપી સંજય કુમાર કેસવાલા, પ્રાંત અધિકાર, મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. સદગતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને સદગતના દેહને સામાજિક રીતે રિવાજ મુજબ મોડી રાત્રે દફન વિધિ કરી હતી. મૃતકના પતિ સહિત પરિવારજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.